પોરબંદરમાં ટ્રક મારફત થતી વિદેશી દારૂની મોટી હેરાફેરી કમલાબાગ પોલીસે પકડી પાડી છે, જેમાં પોરબંદરના કલીપુલ પાસેથી પોલીસે વિદેશી દારૂના 528 પાઉચ અને 12 બોટલ સાથે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરને ધરપકડ કરી છે.
પોરબંદરમાં કમલાબાગ પોલીસ મથકના બાહોશ કોન્સ્ટેબલ વિજયભાઈ જોશીને એવી બાતમી મળી હતી કે રાજકોટ તરફથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈને એક ટ્રક porbandar તરફ આવી રહ્યો છે. તેથી કમલાબાગ પોલીસ મથકના પીઆઈ પરમાર સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક નરસંગ ટેકરીથી કલીપુલ સુધીમાં ગોઠવાઈ ગયો હતો અને ગત રાત્રે 8 કલાકને 35 મિનિટે શંકાસ્પદ ટ્રક પસાર થતાં પોલીસે તેને અટકાવી ડ્રાઈવર, ક્લીનરની પૂછપરછ કરી હતી, જેમાં ટ્રક ચાલક રાજેશ કરશનભાઈ સોઢા 65 વર્ષનો વૃદ્ધ હતો, જેણે છાયાના મારુતિનગર ચાર રસ્તે આવેલ ગોકુલધામ સોસાયટીમાં રહેતો હોવાનું જણાવ્યું હતું. જ્યારે ક્લીનરે પોતે પોરબંદરમાં વીરભનુની ખાંભી પાસે હાઉસિંગ બોર્ડ કોલોનીમાં રહેતો શિશુપાલ જગન્નાથ ધુમાલ હોવાનું જણાવ્યું હતું. ટ્રકની તલાશી લેતા ડ્રાઈવરની સીટના પાછળના ભાગે સોફા નીચેથી ખાનું મળી આવ્યું હતું. એ ખાનામાંથી પૂઠાના બોક્સ અને બાચકું મળતા તેને બહાર કાઢવામાં આવ્યા હતા અને તેમાંથી વિસ્કીના 52 800 રૂપિયાની કિંમતના 528 પાઉચ મળી આવ્યા હતા. તે ઉપરાંત 6240ની કિંમતની વિસ્કીની 12 બોટલ પણ કબજે થઈ હતી. કુલ 59,040 રૂપિયાનો વિદેશી દારૂ તથા 9 લાખ રૂપિયાની કિંમતનો ટ્રક તેમજ બે મોબાઈલ સહિત કુલ રૂપિયા 9,64,540નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે રાજેશ અને શિશુપાલની આકરી પૂછપરછ હાથ ધરીને આ દારૂ તેઓ ક્યાંથી લાવ્યા હતા અને કોને પૂરો પાડવાનો હતો તે અંગેની માહિતી બહાર લાવવાની કામગીરી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.